ખેડૂતોના મુદ્દા ઉપર આજે આપણે અહીંયા એકઠા થયા છીએ. ખેડૂતની હાલત જુઓ, ચારો તરફથી ખેડૂત ઉપર અત્યારે સરકાર હાવી થઈ ગઈ છે. નાનામાં નાની વસ્તુ માટે ખેડૂત લાચાર બન્યો છે. વાત ચાલુ કરો ખાતરથી. આખા ગુજરાતમાં, ખાલી બનાસકાંઠાનો પ્રશ્ન નથી, આખા ગુજરાતમાં દર વખતે યુરિયા જોઈએ ત્યારે યુરિયા ના મળે, ડીએપી જોઈએ ત્યારે ડીએપી ના મળે. આજ બનાસકાંઠાની પરિસ્થિતિ એ છે કે ખાતર જોઈએ છે, મળતું નથી. દારૂ માટે ખાલી ફોન કરવાનો છે, ઘરે આવીને આપી જશે. અને આ વ્યવસ્થાની વિરોધમાં દારૂની હોમ ડિલિવરી, ખાતર માટે લાઈનમાં ઊભું રહેવાનું. દોસ્તો, જે દારૂ પર પ્રતિબંધ છે એ ઘરે આવીને આપી જાય છે અને જે ખાતર ખુલ્લે આમ વેચવા માટેની વ્યવસ્થા છે એ ખાતર મળતું નથી. ધારાસભ્ય જિગ્નેશભાઈ મેવાણીએ ડ્રગ્સ અને દારૂનો વિરોધ કર્યો તો ભાજપવાળાએ પોલીસ પરિવારને હાથો બનાવ્યો. નાના કોન્સ્ટેબલો, હેડ કોન્સ્ટેબલ, એએસઆઈ ના પરિવાર ઉપર પ્રેશર કરવામાં આવ્યું કે મોકલો તમારા પરિવારના સભ્યોને મુર્દાબાદ મુર્દાબાદ કરવા. દોસ્તો, મેં પોલીસમાં નોકરી કરી છે, હું કોન્સ્ટેબલ હતો. મેં સવાલ કર્યો હર્ષ સંઘવીને કે બનાસ વાવ થરાદના જે એસપી ને સામે આંખમાં આંખ નાખીને જિગ્નેશ મેવાણી બોલ્યા, એ એસપી ના ધર્મપત્ની શ્રી એમના મમ્મી કેમ જિગ્નેશ મુર્દાબાદ મુર્દાબાદ ના બોલ્યા? તમારે કોન્સ્ટેબલોના પરિવારના મહિલા સભ્યોને હાથો બનાવવા છે, તમે આઈપીએસ ના પરિવારના મહિલા સભ્યોના મોરચા કઢાવી શકો એમ છો? આખા ગુજરાતમાં સાડા ત્રણસો કરતા વધારે આઈપીએસ છે, પાંચસો જેટલા ડીવાયએસપી છે. એ બધાના પરિવારના મહિલા સભ્યો ગાંધીનગર સત્યાગ્રહ છાવણીમાં ભેગા થઈને જિગ્નેશ મેવાણી મુર્દાબાદ બોલે તો અમે માનીએ કે ભાજપવાળા ભાઈડા છે. તમે સામાન્ય કર્મચારીના પરિવારને દબાવવા નીકળ્યા છો અને તમને પોલીસ પ્રત્યે ભાજપવાળાને એટલી જ લાગણી હોય તો પોલીસના પાંચસો પ્રશ્નો છે, કરો મીટિંગ, અમારી જેવાને બોલાવો જે પોલીસ ખાતાના જાણકાર હોય ને થોડા ઘણા ભણેલા હોય. અમે સૂચન રજૂ કરશું કે સામાન્ય પોલીસને બદલી માટે, પગાર વધારા માટે, પ્રમોશન માટે કેટલી બધી મુશ્કેલીઓમાંથી પાર પડવું પડે છે. દોસ્તો, આપણે અહીંયા આત્મા જગાડવાની વાત કરવાની છે કે આ લડાઈ ગોપાલભાઈની કે ચૈતરભાઈની કે ઈસુભાઈની કે રાજુભાઈની નથી, આ લડાઈ જન જનની લડાઈ છે. એક એક માણસના જીવનની અંદર અત્યારે પ્રશ્નો જ પ્રશ્નો, પ્રશ્નો જ પ્રશ્નો, પ્રશ્નો જ પ્રશ્નો. કેટલા પ્રશ્નો બોલીએ ને કેટલા પ્રશ્નો છોડી દઈએ, લિસ્ટ બહુ લાંબુ છે. રોડનો પ્રશ્ન, પાણીનો પ્રશ્ન, સિંચાઈનો પ્રશ્ન, દવાનો પ્રશ્ન, ખાતરનો પ્રશ્ન, મામલતદારનો પ્રશ્ન, આ પ્રશ્ન, તે પ્રશ્ન, પેલો પ્રશ્ન. મને એમ લાગે છે કે ગુજરાતનો સૌથી મોટો પ્રશ્ન છે ને યાદ શક્તિનો પ્રશ્ન છે કે આપણને બધું જ યાદ હોય છે, પણ જે દિવસે મતદાન હોય ને તે દિવસે આપણને કશું જ યાદ નથી રહેતું ને ગુજરાતનો સૌથી મોટો પ્રશ્ન હોય ને એવું મારું માનવું છે દોસ્તો. મતદાન.